આખરે પાતાળ લોકમાં હનુમાનજીએ એવું તે શું જોઈ લીધું હતું જેને જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા? હજારો વર્ષો પહેલા લખાયેલા રામાયણ ગ્રંથમાં એવું તે શું લખેલું છે જેને આજે પણ આધુનિક વિજ્ઞાન સાચું માને છે? રામાયણનો એવો પ્રસંગ જ્યાં ભગવાન શ્રીરામે હનુમાનજીને અનંત બ્રહ્માંડની સચ્ચાઈ બતાવી હતી. અને મિત્રો, વિશ્વાસ કરો, આ કોઈ સાધારણ પ્રસંગ નથી. આ એ જ્ઞાન છે જે આધુનિક વિજ્ઞાનને પણ વિચારવા ઉપર મજબૂર કરી દે છે. અને મિત્રો, આ કથા શરૂ થાય છે એ સમયમાં જ્યારે ભગવાન શ્રીરામ અને રાવણ વચ્ચેનું મહાયુદ્ધ ખતમ થઈ ચૂક્યું હતું, રાક્ષસોનો અંત થઈ ચૂક્યો હતો અને અયોધ્યામાં રામ રાજ્યની સ્થાપના થઈ ચૂકી હતી. વર્ષો સુધી શાસન કર્યા પછી ભગવાન શ્રીરામનો પોતાના માનવ અવતાર ત્યાગવાનો સમય આવી ચૂક્યો હતો. કેમ કે તેમને મનુષ્ય અવતારમાં જન્મ લીધો હતો એટલે એક દિવસ તો તેમને વૈકુંઠ લોકમાં પાછું ફરવાનું જ હતું. પરંતુ તેમના માટે એક સમસ્યા હતી, તેમના સૌથી મોટા ભક્ત હનુમાનજી. હનુમાનજી જેમના માટે ભગવાન શ્રીરામ કરતા મોટું કોઈ ન હતું. તે પોતાના ભગવાનને એમ જ થોડી જવા દેત. હનુમાનજી તો યમરાજ જોડે પણ ઝઘડી લેત જો શ્રીરામના મૃત્યુની વાત આવી હોત. હવે આવા વિષયમાં તેઓ હનુમાનજીને કેવી રીતે સમજાવે કે તેમને પોતાનો મનુષ્ય અવતાર ત્યાગીને જવાનો સમય આવી ગયો છે? અને એટલા માટે જ ભગવાન શ્રીરામે વિચાર્યું કે હનુમાનજીને આ બ્રહ્માંડની સચ્ચાઈ જણાવવી જરૂરી છે અને આ સચ્ચાઈ માણસોને પણ જાણવી જરૂરી છે. જેમ કે કોઈ પણ વસ્તુ હંમેશા માટે ખતમ નથી થઈ શકતી, તે દરેક વખતે અનંત ચક્રમાં વારંવાર પાછી આવતી રહે છે. અને પછી ભગવાન શ્રીરામે ધરતીમાં એક નાની તિરાડ બનાવી અને પોતાની એક વીંટી તેમાં નાખી દીધી. તે પછી તેમને હનુમાનજીને બોલાવ્યા અને કહ્યું કે હનુમાન, મારી એક વીંટી આ દરારમાં પડી ગઈ છે અને તમે તે વીંટી મારા માટે બહાર લાવી શકો છો. મિત્રો, હવે હનુમાનજી તો શ્રીરામની દરેક આજ્ઞાને માનવા માટે તૈયાર હતા. તેમને પોતાનો આકાર નાનો કરી લીધો અને તે દરારમાં કૂદી પડ્યા અને નીચે જવા લાગ્યા. હવે જતા જતા તેઓ એક એવી જગ્યાએ આવી પહોંચ્યા જે જગ્યા બિલકુલ અલગ હતી અને તે જગ્યા હતી પાતાળલોક, જ્યાં તેમની મુલાકાત થઈ નાગલોકના રાજા વાસુકી જોડે. હનુમાનજીએ વાસુકીને કહ્યું કે મારા પ્રભુ શ્રીરામની વીંટી અહીંયા પડી ગઈ છે, શું તમે તેને શોધવામાં મારી મદદ કરી શકો છો? ત્યારે વાસુકીએ હસતા હસતા જવાબ આપ્યો કે કયા શ્રીરામની વીંટી? ત્યારે હનુમાનજી આવો જવાબ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. પછી વાસુકીએ તેમને એક સોનાના પહાડ તરફ ઈશારો કર્યો અને કહ્યું કે જાઓ અને ત્યાં જુઓ. હનુમાનજી તે જ પહાડ પાસે આવી પહોંચ્યા અને જેવી જ ત્યાં પડેલી વીંટી ઉઠાવી તેમને થોડે દૂર ભગવાન શ્રીરામની બીજી વીંટી દેખાઈ. પાછા વળીને જોયું તો તેમની પાસે બીજી એક વીંટી પડેલી હતી. પછી તેમની નજર વીંટીઓથી બનેલા એક પહાડ ઉપર પડી અને આ પહાડ ભગવાન શ્રીરામની વીંટીઓથી બનેલો હતો. પરંતુ આવું કઈ રીતે થઈ શકતું હતું? શ્રીરામના હાથમાંથી તો એક જ વીંટી પડી ગઈ હતી. હનુમાનજી આશ્ચર્યચકિત થઈ ગયા કે આ બધું શું થઈ રહ્યું છે? ત્યારે હનુમાનજીએ નાગલોકના રાજા વાસુકીને પૂછ્યું કે આ બધું શું છે? આમાંથી મારા પ્રભુ શ્રીરામની અસલી વીંટી કઈ છે? પછી વાસુકીએ ઊંડો શ્વાસ લઈને કહ્યું કે હનુમાન, આ બધી વીંટીઓ શ્રીરામની જ છે. દરેક ત્રેતાયુગમાં અને દરેક બ્રહ્માંડમાં શ્રીરામ પોતાની વીંટી અહીંયા નાખે છે, તે ઓળખ આપવા માટે કે તે ખાલી તારા જ ભગવાન શ્રીરામ નથી, અનંત બ્રહ્માંડમાં અનંત શ્રીરામ પોતાની લીલાઓ રચે છે અને દરેક વખતે પોતાની લીલાનો અંત કરીને વૈકુંઠ લોકમાં પાછા જતા રહે છે, જેના પછી પાછું સૃષ્ટિનું ચક્ર પાછું ચાલુ થઈ શકે. તો મિત્રો, આ એક ક્ષણ હતું જ્યારે હનુમાનજીને MULTIVERSE વિશે ખબર પડી હતી. MULTIVERSE એટલે કે જે જીવન આપણે અહીંયા જીવી રહ્યા છીએ તે જ રીતે બીજા બ્રહ્માંડોમાં પણ આપણા જેવી જ જિંદગી ચાલી રહી છે, જેને આધુનિક વિજ્ઞાન પણ MULTIVERSE થિયરી કહે છે, જેનો ઉલ્લેખ આપના પુરાણોમાં હજારો વર્ષો પહેલાં જ કરી દેવામાં આવ્યો હતો. અને મિત્રો, આ ખાલી એક કથા જ નથી, પરંતુ આ એક એવું દર્શન હતું જે આપણને બતાવે છે કે આપણું બ્રહ્માંડ એકલું જ નથી, અનંત યુનિવર્સ છે, જ્યાં દરેક વખતે એ જ ઘટનાઓ, એ જ કહાનીઓ થોડા બદલાવ સાથે ઘટિત થાય છે. અને આજે આપણી યુવા પેઢી આપણી સંસ્કૃતિ અને ઇતિહાસને ભૂલતી જઈ રહી છે. લોકો કહે છે કે રામાયણ, મહાભારત અને ગીતા જેવા ગ્રંથો ખાલી કહાનીઓ અને કથાઓ જ છે, જેનો વર્તમાન સાથે કોઈ જ સંબંધ નથી. જો તમે ઊંડાણથી વિચારશો તો આ ગ્રંથોમાં એવું જ્ઞાન છુપાયેલું છે જેને આજે પણ આધુનિક વિજ્ઞાન પૂરી રીતે નથી સમજી શક્યું. જેમ કે મહાભારત સમયે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે આત્મા ક્યારેય મરતી નથી, તે ખાલી રૂપ જ બદલે છે. અને આધુનિક વિજ્ઞાનની શોધ પણ આ જ સાબિતી આપે છે. આજે આધુનિક વિજ્ઞાન કહે છે કે આપણા બ્રહ્માંડની જેમ બીજા બ્રહ્માંડ પણ હોઈ શકે છે, જ્યારે હજારો વર્ષો પહેલા શ્રીરામે હનુમાનજીને આ સચ્ચાઈથી રૂબરૂ કરાવી દીધા હતા અને આ કોઈ અંધવિશ્વાસ ન હતો. તે યુગમાં જ્યારે રામાયણ અને મહાભારત લખવામાં આવી હતી ત્યારે કોઈ પણ પ્રકારની આધુનિક ટેકનોલોજી ન હોતી, છતાં પણ આપણા ગ્રંથોમાં આ બધી ઘટનાઓનો ઉલ્લેખ જોવા મળે છે. આ વસ્તુઓ પરથી એ તો સાફ સાબિત થાય છે કે આ એક વૈજ્ઞાનિક વિચારશ્રેણી હતી અને તેમની ટેકનોલોજી એટલી હદે એડવાન્સ હતી જેની આજે પણ આધુનિક વિજ્ઞાન મુકાબલો નથી કરી શકતું. શું તમને નથી લાગતું કે આપણને આપણા ગ્રંથો વિશે માહિતી હોવી જરૂરી છે? આપણા ગ્રંથોમાં એવી આધુનિક અને રોચક માહિતી છુપાયેલી છે જેના વિશે દુનિયા આજે પણ સમજવાની કોશિશ કરી રહી છે. રોબર્ટ ઓપનહાઇમર, જેમને એટમ બોમ્બ બનાવ્યો હતો, જેઓ ભગવદ્ ગીતાથી એટલા બધા પ્રભાવિત થયા હતા કે તેમને ગીતાના જ એક શ્લોકને ડીકોડ કર્યો હતો. એપલના ફાઉન્ડર સ્ટીવ જોબ્સે પણ ભગવદ્ ગીતાને જ પોતાની ગાઈડ બનાવી હતી. તો શું આ લોકો અસફળ હતા? બિલકુલ નહીં. તો પછી આપણે કેમ આપણી ધરોહરને ભૂલતા જઈ રહ્યા છીએ? હવે આ જ કથાને આપણે બીજા અંદાજથી સમજીએ. જ્યારે હનુમાનજીને મલ્ટીવર્સ વિશે ખબર પડી ત્યારે તેઓ સમજી ગયા કે શ્રીરામને રોકવા તેમના હાથમાં નથી, કેમ કે સૃષ્ટિનો એક જ નિયમ છે કે જે પણ આવશે તેને જવાનું તો છે જ, પરંતુ તે હંમેશા ભગવાન શ્રીરામના જોડે રહેવા માંગતા હતા અને એટલા માટે જ શ્રીરામે તેમને વરદાન આપ્યું કે તેઓ હંમેશા માટે ધરતી પર જ રહેશે, પોતાના ભક્તોની રક્ષા કરવા માટે. અને આ જ કારણ છે કે ભક્તો માને છે કે હનુમાનજી આપણી વચ્ચે હાજર છે. મિત્રો, આ કથા ખાલી એક ઘટના જ નથી, પણ આપણને શીખવે છે કે આપણી જિંદગી અને આપણું બ્રહ્માંડ બધું એક જ પ્લાનનો ભાગ છે. આધુનિક વિજ્ઞાન જે શોધી રહ્યું છે તે આપણા ગ્રંથોમાં પહેલેથી જ લખેલું છે. તો મિત્રો, આ બધા ગ્રંથો એ ખાલી કથાઓ જ નથી, પરંતુ આપણી ઓળખાણ છે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.